નમસ્કાર પ્રિય મિત્રો, જય કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, જરા વિચારો, તમે બાથરૂમમાં પગ મૂકો છો, પહેલું લોટું પાણી શરીર પર પડે છે અને અચાનક પેશાબનું દબાણ એવું લાગે છે જાણે કોઈ અજાણ્યું મહેમાન દરવાજો ખખડાવે. થોડી જ સેકન્ડો પહેલાં તો કશું ન હતું, તો પછી આ આઘાત કેમ? શું આ માત્ર એક આદત છે કે તમારા શરીરનું કોઈ છુપાયેલું રહસ્ય ખુલવાનું છે? કારણ કે જે આપણે સામાન્ય માનીએ છીએ તે જ સૌથી મોટો સંકેત હોઈ શકે. પણ રાહ જુઓ, જો હું કહું કે આ કોઈ રોગ નથી, પરંતુ એક ચમત્કાર છે. એવો ચમત્કાર જેને સમજવાથી તમારા જીવનની ઊંડાઈ બદલાઈ શકે. જ્યાં શરમ અને ડરની જગ્યાએ તમે જાગૃતિ અને આશ્ચર્યનો અનુભવ કરશો. અને જો તમે આજે આ રહસ્ય જાણવાની તક ગુમાવી દો, તો કદાચ તમે આ શરીરના દિવ્ય સંદેશને ક્યારેય સમજી નહીં શકો. આગળ જોડાયેલા રહો, કારણ કે જે સત્ય તમે સાંભળવાના છો તે તમને અંદરથી હચમચાવી દેશે. ચાલો, ઝડપથી કોમેન્ટ કરીને જણાવો કે તમે અમારો આ વિડિયો ભારતના કયા શહેર કે ગામડામાંથી જોઈ રહ્યા છો. અમને પણ જાણવાની ખુશી થશે કે અમારો અવાજ કયા કયા ખૂણાઓ સુધી પહોંચી રહ્યો છે. અને હા, વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા દરેક નવા અને મહત્વપૂર્ણ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. શું તમે ક્યારે નોંધ્યું છે? જરા વિચારો, જેવો તમે નહાવા માટે બાથરૂમમાં પગ મૂકો છો, બિન આમંત્રિત રીતે અચાનક પેશાબનું દબાણ થવા લાગે છે. થોડી જ ક્ષણો પહેલાં તો બધું સામાન્ય હતું, ન તો કોઈ તલપ હતી, ન કોઈ સંકેત. તો પછી આવું શું થાય છે કે પાણીના સ્પર્શથી શરીર જાણે કંઈક છોડવા માગે છે? શું આ માત્ર એક સંયોગ છે કે પછી પ્રકૃતિ કોઈ સંકેત મોકલી રહી છે જેને આપણે અત્યાર સુધી નજરઅંદાજ કરતા આવ્યા છીએ? જીવનમાં ઘણી બધી બાબતો એવી હોય છે જે સામાન્ય લાગે છે, પરંતુ જો તેને ધ્યાનથી જોવામાં આવે તો તે અસામાન્યતાના દરવાજા ખોલે છે. પેશાબ આવવું એ સાંભળવામાં બહુ સામાન્ય લાગે છે, પરંતુ વિચારો, શું ખરેખર આ એટલું જ સામાન્ય છે કે તેની અંદર કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું છે? આપણે મનુષ્ય છીએ, માત્ર શરીર નથી, ચેતના છીએ. આપણો દરેક અનુભવ, દરેક લાગણી, દરેક પ્રતિક્રિયા કોઈને કોઈ સ્તરે આપણી અંદર કંઈક ખોલે છે, કંઈક કહે છે. તો જ્યારે પાણી શરીરને સ્પર્શે છે અને શરીર પેશાબ દ્વારા કંઈક બહાર કાઢવા માંગે છે, તો શું આ માત્ર શારીરિક પ્રતિક્રિયા છે કે તે બહારની મુક્તિ છે જેને આપણે રોજ અનુભવીએ છીએ પણ સમજી શકતા નથી? આ જ તો પ્રશ્ન છે. અને જેવો આપણે આ પ્રશ્નને ઊંડાણથી જોવાનું શરૂ કરીએ, આપણે એક યાત્રા પર નીકળી પડીએ, શરીરથી મન સુધી અને મનથી આત્મા સુધી. તો શું આ બધું માત્ર શરીરની જરૂરિયાત છે કે પછી આ શરીર અને મન વચ્ચે ચાલતી એક શાંત પણ અત્યંત શક્તિશાળી વાતચીત છે?
વિચારો, જ્યારે કોઈ લાગણી આવે છે, ડર, ગુસ્સો, પ્રેમ, દુઃખ, શું તે માત્ર મનમાં આવે છે? ના ને, તેની અસર શરીર પર પણ થાય છે. દિલના ધબકારો વધી જાય છે, હાથ ધ્રુજવા લાગે છે, શ્વાસ ઝડપી થઈ જાય છે. તો પછી જ્યારે શરીર પર કોઈ પ્રતિક્રિયા થાય છે, જેમ કે નહાતી વખતે પેશાબ આવવો, શું તે માત્ર મૂત્રાશયનું દબાણ છે કે શું શરીર ક્યાંક કહી રહ્યું છે કે હવે બસ, હવે કંઈક છોડવું છે? મન અને શરીર એ બે અલગ નથી. આ એક જ સૃષ્ટિના બે પાસા છે. મનમાં જે દબાયેલું હોય છે તે શરીરમાં ઉભરે છે અને શરીર જે વ્યક્ત કરે છે તે મનની ઊંડાઈઓમાંથી ઉદ્ભવે છે. જ્યારે તમે નહાઓ છો, તમારું મન શાંત થાય છે, બોજ ઓછો થાય છે. પાણીનું તાપમાન, તેનો પ્રવાહ, તેનો અવાજ, આ બધું તમારી અંદર એક વિશ્રામની સ્થિતિ ઉત્પન્ન કરે છે. જ્યારે તમે નહાઓ છો, તમારું મન થોડું હળવું થાય છે, શરીર પણ પોતાનું દબાણ છોડવા તૈયાર થઈ જાય છે. શરીરના સ્તરે આ પેશાબના રૂપમાં પ્રગટે છે, પરંતુ મનના સ્તરે આ ઊંડા તણાવની મુક્તિ છે, એક રિલીઝ જેને તમે અનુભવો છો પણ શબ્દોમાં વ્યક્ત નથી કરી શકતા. આ મુક્તિ ક્યારે માત્ર શારીરિક નથી હોતી. આ તે બોજની મુક્તિ છે જેને તમે વર્ષોથી અજાણતા ઉપાડી રહ્યા હોવ. તો આગલી વખતે જ્યારે નહાતી વખતે અચાનક પેશાબ આવે તો થોભીને વિચારજો. કદાચ તમારું શરીર તમને કંઈક કહેવા માંગે છે, કદાચ તમારું મન શાંતિથી મુક્તિ માંગી રહ્યું છે. હવે જરા કલ્પના કરો, તમે બાથરૂમમાં પ્રવેશો છો. જેવો પહેલું લોટું પાણી શરીરને અડે છે, એક આઘાત, એક ક્ષણભરનું કંપન, કંઈક એવું જે તમારી અંદરની સમગ્ર વ્યવસ્થાને સ્પર્શી જાય છે. આનું કારણ શું છે? આપણી ત્વચા એ માત્ર બાહ્ય આવરણ નથી, આ એક જીવંત જાળ છે જ્યાં લાખો સંવેદનાઓ દરેક પળે જાગૃત થાય છે. અને જ્યારે પાણી, ખાસ કરીને ઠંડુ કે ગરમ, ત્વચાને સ્પર્શે છે, તો માત્ર ત્વચા જ નથી જાગતી, પરંતુ તેનો સંદેશ સીધો મગજ સુધી પહોંચે છે. આપણું નર્વસ સિસ્ટમ તે જ ક્ષણે સક્રિય થઈ જાય છે. આ એ જ તંત્ર છે જે જીવનના દરેક અનુભવને, દરેક સ્પર્શને, દરેક લાગણીને નોંધે છે. અને જ્યારે આ અચાનક સક્રિય થાય છે, તો શરીર એક સહજ પ્રતિક્રિયા આપે છે. તે રિલીઝ મોડમાં જાય છે. શરીર સમજે છે કે હવે તે સુરક્ષિત છે, હવે તે છોડી શકે છે. અને તે છોડવાની પહેલી અભિવ્યક્તિ છે પેશાબ. ધ્યાન આપો, આ માત્ર પેશાબ નથી. આ તે ગભરાટની, તે દબાણની, તે આંતરિક અશાંતિની પહેલી પરત છે જે હવે બહાર નીકળવી જોઈએ. આ આઘાતમાં શરીર નિયંત્રણ ગુમાવતું નથી, પરંતુ નિયંત્રણ છોડવા તૈયાર થઈ જાય છે. અને પ્રેમીઓ, આજ તો સાધના છે જ્યાં શરીર, મન અને ચેતના એક સ્પર્શથી કંઈક મુક્ત થવા લાગે છે.
હવે એક ખૂબ જ સીધો પણ મહત્વપૂર્ણ સવાલ ઊભો થાય છે. શું નહાતી વખતે પેશાબ આવવું દરેક વખતે સામાન્ય છે કે તે કોઈ રોગનો સંકેત પણ હોઈ શકે? જુઓ, જીવનમાં દરેક વસ્તુનું એક સંતુલન હોય છે. જો કોઈ અનુભવ વારંવાર થાય છે અને તમે તેને રોકી શકતા નથી, તો તે અનુભવ હવે સંકેત બની જાય છે. સંકેત કે કંઈક એવું છે જે અંદર ઊંડાણમાં હલચલ કરી રહ્યું છે. જો દરેક વખતે નહાતી વખતે બિનનિયંત્રિત રીતે પેશાબ આવે, જો આ એક આદત બની ગઈ હોય કે પછી દિવસમાં વારંવાર બિનચેતવણીએ આવું થવા લાગે, તો ચિકિત્સકની સલાહ લેવી જરૂરી બની જાય છે. શરીર આપણને ધીમે ધીમે કહે છે, પણ જ્યારે આપણે સાંભળતા નથી તો તે જોરથી બોલે છે અને ઘણીવાર તે રોગના રૂપમાં બોલે છે. પરંતુ બીજી તરફ, જો આ ક્યારેક ક્યારેક થાય, શાંત મન, ગરમ કે ઠંડા પાણીની અસર કે અચાનક વિશ્રામની સ્થિતિમાં ઈચ્છા ઉદ્ભવે, તો ગભરાશો નહીં. આ સંપૂર્ણપણે કુદરતી છે. આ શરીરની એક સહજ પ્રક્રિયા છે જે બતાવે છે કે તે હવે થોડી રાહત ઈચ્છે છે. તેથી ના ડરો, ના ભાગો, ધ્યાન આપો. તમારા શરીરને સાંભળો, જેમ તમે તમારા કોઈ પ્રિય મિત્રને ધીરજથી, પ્રેમથી અને સમજદારીથી સાંભળો. હવે જરા થોભો, ઊંડો શ્વાસ લો અને વિચારો, શું નહાવું એ માત્ર શરીરને ધોવાનું કામ કરે છે કે પછી તે થાક, જે ન તો આંખોથી દેખાય છે, ન શબ્દોમાં વ્યક્ત થાય છે, તે પણ કોઈક રીતે વહી જાય છે? મનુષ્ય માત્ર શરીર નથી. આપણે યાદોના ભારથી બનેલા છીએ, અધૂરી ઈચ્છાઓથી, દબાયેલા ગુસ્સાથી, અણકહેલા દુઃખથી અને તૂટેલી આશાઓથી. આ બધું આપણી અંદર ક્યાંક જમા થઈ જાય છે. શબ્દોમાં નહીં, પણ શ્વાસોમાં, સ્પર્શોમાં, શાંતિમાં, દરેક જગ્યાએ છુપાયેલું રહે છે. અને પછી એક દિવસ જ્યારે તમે શાંતિથી નહાવા બેસો, જ્યારે પાણી તમારા શરીરને સ્પર્શે, તો તે થાક, તે દબાણ, તે ભાર કોઈક રૂપે વહેવા માંગે છે. ક્યારેક તે પેશાબ બનીને વહે છે, ક્યારેક આંસુ બનીને, ક્યારેક લાંબા શ્વાસ બનીને. આ બધું કેથાર્સિસ છે, અંદર જે જમા થયું છે તેનું વિસર્જન. જેમ રડ્યા પછી હળવાશ લાગે છે, જેમ ઊંડા શ્વાસ પછી અંદર કંઈક ખુલે છે, તેમ નહાતી વખતે પેશાબ આવવો એ પણ શરીરના તે બોજનું નીકળવું છે, જેને તમે ઓળખી શકતા નથી, પણ તે તમારી અંદર હાજર છે. તો જ્યારે આગલી વખતે આવું થાય તો શરમથી નહીં, સમજણથી જુઓ. આ શરીરની નહીં, મનની સફાઈ છે. આ મુક્તિનું એક રૂપ છે, નાનું પણ ખૂબ જરૂરી. અને આજ તો શરીર અને આત્માની શાંત વાતચીત છે. શું તમે ક્યારે વિચાર્યું છે, વાતચીત? તમારું જીવન શરૂ ક્યાંથી થયું હતું? ન કોઈ મંદિરથી, ન કોઈ શાસ્ત્રથી, પરંતુ એક અંધકારમય, શાંત, ગરમ પ્રવાહી વાતાવરણથી, જેને આપણે ગર્ભ કહીએ છીએ. હા, તે જ ગર્ભ જ્યાં તમે સૌથી પહેલા પાણીને અનુભવ્યું હતું, જ્યાં દરેક કોષ, દરેક ધબકાર, દરેક લાગણી તે જ પાણીની અંદર જન્મ્યા હતા. તે પાણી માત્ર પાણી નહોતું, તે માતાનો સ્પર્શ હતો, ઈશ્વરનું રક્ષણ હતું, પૂર્ણ વિશ્રામ હતું. અને તેથી જ જ્યારે આજે પાણી તમારા શરીરને સ્પર્શે છે, તે સ્મૃતિ જે હવે શબ્દોથી પરે છે તે ફરી જાગી ઉઠે છે.
શરીરને યાદ આવે છે કે આ સ્પર્શ પહેલાં પણ આવ્યો હતો, જ્યાં કોઈ ડર નહોતો, કોઈ બોજ નહોતો, માત્ર એક સંપૂર્ણ વિશ્રામ હતો. અને તે જ વિશ્રામની અનુભૂતિમાં શરીર પોતાને હળવું કરવા માંગે છે. તે અંદર જે જમા થયું છે તેને બહાર કાઢવા માંગે છે. તેથી નહાતી વખતે પેશાબ આવવું એ કોઈ દુર્ઘટના નથી. આ શરીરનો તે સૂક્ષ્મ પ્રયાસ છે જેમાં તે ફરી તે ગર્ભની સ્થિતિમાં પહોંચવા માંગે છે. અને પ્રેમીઓ, દરેક વખતે જ્યારે પાણી તમને સ્પર્શે છે, તે તમને જન્મ તરફ નહીં, પરંતુ પુનર્જન્મ તરફ લઈ જાય છે. હવે જરા ઊંડાણથી સાંભળો, બરાબર? પાણી બહારથી શરીરને સ્પર્શે છે અને તે જ ક્ષણે શરીરનું અંદરનું પાણી, પેશાબ, બહાર આવવા વ્યાકુળ થઈ ઉઠે છે. શું આ માત્ર એક રિફ્લેક્સ છે કે પછી આ એક દિવ્ય સંયોગ છે, એક ઊંડું અનુનાદ છે, જેમાં પ્રકૃતિ અને પ્રાણી, બહાર અને અંદર, શરીર અને ચેતના બધું એક સૂરમાં ગુંજવા લાગે છે? આપણા શરીરનો મોટા ભાગનો હિસ્સો પાણીથી બનેલો છે. દરેક કોષ, દરેક રક્તકણ, દરેક ઉતક, બધામાં પાણીની હાજરી છે. અને આ જ પાણી જ્યારે બહારથી નહાવાના રૂપે, વરસાદના રૂપે કે નદી સમુદ્રના રૂપે આપણને સ્પર્શે છે, તો અંદરનું પાણી તેની પોકારને ઓળખે છે. આ એક અનુનાદ છે, રેઝોનન્સ. જેમ વીણાનો એક તાર વાગે છે તો બીજા તાર પણ આપોઆપ ઝણઝણવા લાગે છે. બહારનું પાણી જેવું સ્પર્શે છે, અંદરનું પાણી ગુંજી ઉઠે છે. હું પણ બહાર આવવા માંગુ છું, હું પણ મુક્ત થવા માંગુ છું. અને તેથી જ પેશાબ આવવો એક જૈવિક પ્રક્રિયા નથી, પરંતુ એક આધ્યાત્મિક પ્રતીક છે. આ તે ક્ષણનું પ્રતીક છે જ્યારે શરીર પ્રકૃતિ સાથે સંવાદ કરે છે, અને તે સંવાદ કોઈ ભાષા નથી બોલતો, તે સ્પંદન છે, પાણીની ભાષા છે. અને પ્રેમીઓ, જેને આપણે નાની ઘટના માનીએ છીએ, તે જો ચેતનાથી જોવામાં આવે તો બ્રહ્મની લીલા બની જાય છે. તો આગલી વખતે જ્યારે પાણી તમને સ્પર્શે તો તેને માત્ર સ્નાન ન સમજો. આ એક બુલાવો છે પ્રકૃતિ તરફથી, ઈશ્વર તરફથી, કે આવો, અંદરની ધારાઓને વહેવા દો. આ જ છે દિવ્યતાનો અનુનાદ. હવે જ્યારે તમે આ યાત્રા પૂરી કરી, શરીરના અનુભવથી આત્માના સ્પર્શ સુધી, શું હવે પણ લાગે છે કે નહાતી વખતે પેશાબ આવવો એ માત્ર એક જૈવિક ક્રિયા છે, કે તમે તેને એક ચમત્કાર માનવા લાગ્યા છો? એક એવો ચમત્કાર જે દેખાય છે નાનો, પરંતુ અંદર ઊંડે સુધી કંઈક ખોલી દે છે. જુઓ, આપણી ચેતનાને મુક્તિના ઘણા રસ્તાઓ આપવામાં આવ્યા છે. કેટલાક મોટા, કેટલાક નાના, કેટલાક ધ્યાનની સાધનાથી આવે છે, તો કેટલાક આવી જ સહજ પ્રતિક્રિયાઓથી. પેશાબ આવવો, આંસુ વહેવું કે ધ્યાનમાં લીન થઈ જવું, આ બધું મુક્તિના જ અલગ અલગ રૂપો છે. દરેક વખતે જ્યારે તમે કંઈક છોડો છો, એક બોજ, એક વિચાર, એક લાગણી, તમે માત્ર શરીરને જ નહીં, આત્માને પણ હળવો કરી રહ્યા હો.
અને પ્રેમીઓ, જેને તમે શરમનો વિષય માનતા હતા તે હવે તમારા જાગરણનો દ્વાર બની શકે છે, જો તમે તેને સજાગતાથી જોવાનું શીખી લો. તો આગલી વખતે જ્યારે તમે નહાઓ અને શરીર કંઈક છોડવા માંગે, તો તેનાથી ભાગશો નહીં. તેને સમજો, તેને સ્વીકારો, કારણ કે આ જ તે ક્ષણ છે જ્યાં શરીર, મન અને આત્મા ત્રણેય એક જ રેખા પર મળે છે. અને આ જ મિલન છે ધ્યાનની પહેલી સીડી. તો હવે તમે જાણી ગયા છો કે આ કોઈ રોગ નથી, આ કોઈ સંયોગ નથી, પરંતુ એક અદ્ભુત ચમત્કાર છે જે તમને દરરોજ ઈશ્વર તરફ એક પગલું આગળ વધારે છે. તો જાગો, જુઓ અને વહેવા દો. રાત પણ શિવને માને છે. તો મિત્રો, આજની વિડિયો તમને પસંદ આવી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.